સહી અને નામ દે હે મારું. જો આવી આ લાઈટ ક્યુ નણંદુ મારા નામ ચડાવ દે હે રોગે રોગા. મેં આ તોયડું હે નહીં, એટલે મારું નામ ન દીજો. અને અમે ક્યાં જઈએ? ક્યાં જવું હવે આપણે?
ક્યાંય નથી જવું, અહીં સુધી જ આવ્યા.
અમારે હાલો તો અહીં પાછા ફરે જાઉં, અહીં સુધી જ આવ્યા હોય તો ખેસા મંડો. હાલો પાછા. કાજલ તા મોં હતાડે હતાડે કાં જાતી તા હોય.
હું રૂપારી છે તમારે.
ઓ my God, અમાર ઝીણકી નણંદ અમારે બે છે ને બહુ રૂપારી છે ને તે મોઢા હંતાડે છે.
ના, હું મોટી છે.
મોટી, આ મોટી હે ઝીણકી ને. ઝીણકી તો આશા હે અને આ કાજલ હે ને એ મોટી હે, એટલે એ જરાક કેમેરાથી આગી ભાગે એટલે ન ગમે બહુ. અને અમે બે હે અરખુડિયું ફોટાની, એટલે અમને બેન ગમે.
અમને બેને તો ફોટા પાડવા બહુ ગમે.
અને આણી ગમે નહીં, એટલે અમે કેમેરો અમારી બાજુ કરીએ ને તો અમારે સામું જોવે ને, એની બાજુ કરીએ એટલે ફેરવી નાખે મોં. એ વીરુ, શું કરે? તને મજા આવી? જોતું તો એ જડી ગયું ને તને કંધારી. વીરામાં ચોટાડે શીખો. શું કરતી હતી વીરા? ચોટી ગયું? Hello everyone, welcome back to my new vlog. વાગ્યા છે 2 ને આજે પણ જવાનું છે બહાર, તો રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. હમણાં ટ્રીપ ચાલુ જ રહે. આ છે મારું આઉટફિટ ને આ છે કોલ્હાપુરી ચપ્પલ, મારા આઉટફિટને મેચિંગ. અને આ શોર્ટ કુર્તી મેં પહેલી વાર જ ટ્રાય કરી, કેવી લાગે એ કોમેન્ટ કરીને કહેજો. તો હાલો રહેજો કર. હા.
પગમાં આ ચાર દાણ ના પગમાં છોડવાનું. હા, તું હાલ ને.
કાના પાસે આ પડીકા લેવરાવ્યા હે દુકાન, ત્યાંથી લીધા મેં પડીકા. હવે ઝીણકી હતી ને ત્યાં પડીકા બહુ ખાતી. હા, હીરુ, વીરુ, અમે બધા આવ્યા શનિદેવે.
હાથ લે. અહીં હે શનિદેવનું જન્મ સ્થળ.
એ કૂતરા કોવડે ની તમે જાણી નાખે ને.
હાલવા માંડો.
હાલ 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 હાલ, આ હાલો, હા હા એ.
હે શનિદેવનું જન્મ સ્થળ હાથલા હે અને શનિદેવની અંદર હે સ્થાપના ને એ બધી. હીરું વીરા ને કાનૂન જાય અંદર તેલ ને નારિયેલ ને. કાનૂન હીરુબેન જાય નારિયેલ વધારવા. અહીંયા જો અલગ હે હો, નારિયેલ વધારવાનું કે એ છોટલા ઉખેડવાનું હે. આ પાણું હે. હું તો હરખાઈ ગઈ. મેં તો કીધું આ નવીન હે, એક ફેરામાં ફૂટી જતું હે. તે ઉખેડેલ ન દિયાના છોટલા.
ઉખડે ને પણ ઓલું જરીક ઓલું રહે.
લીલું લાગે.
હા, વીટી ઉતાર નાખે.
હા, વરી થોડું થઈ જાય, વીટીમાં કોબો પડી જાય જોરથી પાછા. શું હે કાના ચૈણા વાવ્યા ને? હમ કે ખબર ના
નહીં ખબર. હાલો પકડ.
લાગે તા ચૈણા, પછી તા ખબર નહીં કામ આવ્યું હોય. વધારે નારિયેલ ફૂટી ગયું, ફૂટી ગયું નારિયેલ. ઊભું ફાટ્યું. અમે જ્યાં વધારવા જાય ને મોસ્ટ ઓફ ઊભું જ ફાટે, કંઈ કચ ન ફાટ્યું હોય. અને અહીં બેઠા માં અને હીરુબેન કરે ચારા. હીરું લાગી જાય. હા, ને વીરા તો એની મસ્તીમાં જ રખડતી જ હોય. એ વીરુ વેપર હાટું બાંધેસ ભાઈ. એ વીરા, વીરા શું થયું? કા બાંધે? એ તને નથી દેતી ને, તારી ખાઈ જાય પછી. તારી પેટ લઈ લે ને બિચારી મારી દીકરી. આમાં જોતો ગટા, તારી પેટ લઈ લે ને, તને ન આપે ને. આ બાજુ હે પૂજાના સ્ટોલ. આ બાજુ નાના નાના મંદિર હે. આ બાજુ શનિદેવનું હે મંદિર, નું જન્મ સ્થળ હે. ને આ બાજુ હે મહાદેવ.
હીરો, શું લીધું ત્યાં?
5 વાગે પૂરું, 6, 6:30 નીકળે, કલાક તો કલાક.
આટલા રમકડા હે તોય બધુંયથી અને બધું લેવું જોઈએ જા ચૂટકીને. વીરા, એ શું લીધું તા વીરા?
મામા, મામા, આનું નામ મેં પ્રિન્સેસ રાખ્યું.
હે?
હા, મેં પ્રિન્સેસ રાખ્યું.
તળાવ, એમાં માછલા દેખાતા હે નહીં, અંદર હોય તો ખબર નહીં. અને આ હે મારું માછલું.
હારું.
હમણાં પાડે બાપાની જાત.
આ શનિ ભગવાન હે કાલુભાઈ. મોટું કી. ये है हमारी કાલી સ્કોર્પિયો. અમે આવ્યા કાનાના કાકાની વાડીએ. આ બાજુ આવ્યા ધાણા ને આ બાજુ હું આવ્યું હોય ખબર નહીં.
આપણે આ આવે.
તમને કોઈને ખબર હોય કેજો, મને તો નથી ખબર.
બબડ કાકાનું ઘર આવી ગયું. બબડ કાકાનું ઘર આવે.
મારો મારો મારો, આગળ મારી મારી મારે નહીં.
ગાયું ને ભેંસું ને તને બહુ
એનું આપણે એનો
આ હે બધી કાનાની બેનું ને મારી નણંદુ જ થાય ને માં.
આ તો બોટી ને.
આ માં, આ મારી નણંદુ થાય, શું થાય? આ જીનકી જીનકી નણંદુ હે મારી. અને આમાં મારો ઝીણકોક દેર હે, પણ ઈ દેખાતો હે નહીં, ક્યાં ગયો?
એ પડી હોય એ ઘર આવી.
આપણે સીતારામ નથી લીધા.
સીતારામ. આ હે કાનાના કાકાની વાડી ને અમે બધા આવ્યા હે જઈ વાડીએ. વીરાબેન ને જોતું તો એવું જડે ગયું, રમકડા લઈને ધોળે આમાં.
સીધા જરીક અંદર લઈ જઈએ કે રાખી દે? હે? હા હા, તે તો આજે પહેરી જાય.
આ હે મારો ઝીણકોક દેર, કા સાવન?
ગુલાબના ઝાડમાં કેટલા બધા આવ્યા ગુલાબ તો દેખાય. હે તો ઝીણકું જ, પણ મલક આવ્યા. આ સાઈડ હે બધા ફૂલ ઝાડ. જાસૂદ મસ્ત હે. અને આ બાજુ હે તુલસીજી. એ ગામડામાં ઉજરે બહુ મસ્ત બધા ઝાડ. અને આ ભેં મારા હાંભુ ડોરા કાઢે, કતરાઈ ખાતી ખાતી. આ બાજુ હે ગાય ને એક ઓલી બાજુ ભેં બાંધી.
હવે ધાણા બધા એવા ને એવા છે હો. આ કેવા પડ્યા આખા.
ગટાન ગાયને અડવી હોય અને બીકઈ લાગે, બે ભેગું હે.
ઘણું વધારે છે.
અમે હવે જઈએ. ક્યાં જઈએ કાજલ આપણે? અમે તર હવે જઈએ પાણી જવા. અમારી લાઈટ કી નણંદુ હે ને, મને લઈને જાય. જો આમાં ક્યાં ખોબડું બોબડું ભાંગ્યું ને. અહીં હે તળાવ ને હવે અમે જઈએ. એ ઝીણકી કેડી હે, મન મન હલાઈ.
એમાં જાય, એમાં હે ખરાબ છે, સાપ છે, સાપ સાપ છે મોટો અંદર હે પાણી.
અને આ હે મારી નણંદુ બધી ઝીણકી ઝીણકીઓ.
આ કોણ બોલે?
ને એક નણંદ છે, એને તેડી વીરાને.
એ પંખી બોલે.
હા હે ને, મારી નણંદુ ન હોય એવા દેખાડે. આ પૈડાનામાંથી, બાવેડામાંથી તોડે તોડે. એટલે આ પકડે રહી, કામને પકડી રહી છે. હવે અમે જઈએ પાછા વાડીએ. તળાવ જોવે. પાછા જો આમાં ક્યાં કાંટા બાટા લાગ્યા ને હબાવના તો તરાવ થઈ જાય. આ દોયડા કેવા લાગ્યું? હમણાં દોયડું થઈ જાય. હાલો હાલો, ઉતરો ઉતરો. મારો ફૂઈ દીકરી ઠેકડા કર્યું જાય. હમણે મૂકે ને અમારે અહીંથી તોડવાની હે મેથી, એટલે આશાબેન જો માંથી મેથી તોડે.
ના, મસ્ત લાગે ધાણા. એવો વ્યૂ હે સનસેટનો. આશા, આ બાજુ કામ આવ્યું મકાઈ? આ બાજુ હે જવાર. મને હે ને ખબર ન હોય આ કામ હે, એટલે નણંદુને ખબર હોય એટલે હું પૂછી પૂછીને કહું તમને કામ આવ્યું હી. દેગો સનસેટ હે, અમારે સનસેટ સુધીને જ દેવું. અહીંયા આશા ઉપાડે અમારે ઘેર લઈ જવા ધાણા. પૂણા તો હે નહીં, તો એમ લેતા જાઉં. અને આ બાજુ હે કાજલ મોટા હતાડે.
તમારા.
સન મહારાજજી હક નથી થતું લાઈનથી ડુંડા તોડે અને એક હાથમાં હે ધાણા. આ બાજુ વાવી જવાયર, જવાયર જ હે ને, તો વાંધો નહીં. સાવન જાય હે ની ફરારી લઈને મારતી તને. અને હીરુબેન પાવડો લઈને, હીરુ શું કરે? પોદરા ઢાળે. તારા જેટલો જ પાવડામાં ભાર હે, આમ ઉપડે આ ગાય માર હે. ના ના, ઉભ ને ઘડીક વાર ઉભ.
આંખમાં ઉઠીએ ઉપડી.
તમારે ઓલું પસવાડ હે, ઓલા સોયપા જેવી ઝાડવા સોયપા ગામની ત્યાંથી આવે બેન.
હા, કોરી.
કોરીથી, હા.
સીતા જેવી લાગે.
કોઈ કરતા કોઈને જાજી કરી.
હીરુ બીએ. હીરુ કાં પકડે? હીરુ અડે નહીં.
પણ ન બોલાવે તો બે જાય.
રાડ્યું નાખે. એ બા, એ મીંદડો આવ્યો, મીંદડો. પણ મીઠું ભની આવ્યો.
પસવાડના છે.
નકર અમે કામવાળી આપણે છા મટલા હોય.
કેને બરકે?
એ બધાયને એટલે હોય.
આ જોજો એ જાનું ખાટલો.
તી મલક હેઠામાં આપણી તો કામ બાર્યું ફાટ્યું.
અમારે નીકળે એટલે.
ખાટલો.
હા, એ ખાવા બેસીએ એટલે 4, 5, 5 વાગતા હોય એક વખત.
આ વીરા. આ વીરુ, લઈ જાવી ઘેર બેહને કા? ભલે ને મોટી હોય તો હમાઈ જાય ગાડીમાં.
હાલ.
હીરુ ઈ તારાથી હલાય નહીં. હીરુબેન જાય બહેને લઈને. હીરુ, મજા આવે તને?
ચાલ બેન, અહીંથી પોદરા ઢહડે. ભેંસે આ બાજુ ઊભી. હમણાં તો સોયડી થી તાર તો નથી જોતી ને એ વડવી.
મેં ઉપાડી હતી એને.
ઉપાડી ને તું લઈને જાતી હતી ભેં ઉપડે તારાથી.
નો મારે લે.